નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો શિનોર સમાચાર. મધ્ય ગીરમાં આવેલ શ્રી કનકાઈ માતાજીના મંદિર ખાતે આઠમ નિમિત્તે નવચંડી યજ્ઞ યોજાયો, જેમાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તોએ માતાજીના દર્શન, આરતી, પૂજન કરી ધન્યતા અનુભવી.
મધ્યગીરમાં આવેલી શ્રી કનકાઈ માતાજીના મંદિર ખાતે આઠમ નિમિત્તે નવચંડી યજ્ઞ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ માતાજીના દર્શન, આરતી, પૂજન કરી ધન્યતા અનુભવી હતી. ગીર જંગલ મધ્ય ઐતિહાસિક શ્રી કનકાઈ માતાજીનું મંદિર આવેલું છે. આ મંદિર શક્તિ અને ભક્તિનું પ્રતીક હોય ત્યાં ચૈત્રી નવરાત્રી ભક્તિભાવ સાથે ઉજવવામાં આવે છે. દર વર્ષે કનકાઈ માતાના મંદિર પરિસરમાં વિશેષ યજ્ઞ, પૂજા અનુષ્ઠાન અને મનોકામના મંત્રોચ્ચાર સાથેના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન થતું હોય છે. ત્યારે દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ શ્રી કનકાઈ માતાજીના મંદિર ખાતે આઠમ નિમિત્તે નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને ગીર કનકાઈ માના મંદિરનું ચૈત્રી આઠમનું વિશેષ મહત્વ હોય મોટી સંખ્યામાં ભાવિક ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા, જ્યાં માતાજીના દર્શન, આરતી, પૂજન અને હવનના દર્શન સાથે પ્રસાદ ગ્રહણ કરી ભાવિક ભક્તોએ ધન્યતા અનુભવી હતી. રિપોર્ટર દીપક જોશી, Shinor Samachar News, ગીર સોમનાથ, પ્રાચી.
આજે આપણે લોકો ગિરિકંદરાઓની અંદર, અડાબીડ જંગલની અંદર આદ્ય શક્તિ માતાજી કનકેશ્વરી દેવીના બેસણા છે. આદિ અનાદિ એટલે કે ચૌદસો પચાસ વર્ષ ઓલ્ડ, એટલે કે ચૌદસો ને પચાસ વર્ષ જૂનું આ તીર્થસ્થાન છે. દર વર્ષની પરંપરા પ્રમાણે માતાજી કનકેશ્વરી ટેમ્પલ ટ્રસ્ટ દ્વારા ભવ્ય, અતિ ભવ્ય, અતિ ભવ્ય એવા માના નવરાત્રાના આયોજન આયોજન થતું હોય છે. આ નવરાત્રિની અંદર દેશ વિદેશ અને અમારે સૌરાષ્ટ્રથી લોકો લોકો એટી ફોર કોમ્યુનિટી એટલે કે ચોર્યાસી જ્ઞાતિના આદ્ય શક્તિ માં કનકેશ્વરી તેમના કુળમાં કુળદેવી તરીકે સ્થાપિત છે. આ બધા જ ભક્તો જ્યારે એકમથી લઈને નોમ સુધી અહીંયા ગીર્દી ખૂબ રહેતી હોય છે. આ ગીર્દીને પહોંચી વળવા માટે વન વિભાગના ઉચ્ચ અધિકારીઓથી લઈને નીચેના સ્ટાફ સુધી માતાજી કનકેશ્વરી ટેમ્પલ ટ્રસ્ટને વર્ષોની પરંપરા પ્રમાણે ખૂબ જ સારો સહકાર મળી રહેતો હોય છે. આ કનકાઈ માતાજી આવવા માટે ધારી થઈને પણ આવી શકાય છે, જાંબાળા થઈને આવી શકાય છે અને વિસાવદરથી આવી શકાય છે.
વ્યવસ્થા શું રાખવામાં આવી હતી?
આ વખતે વ્યવસ્થાની અંદર માતાજી કનકેશ્વરી ટેમ્પલ ટ્રસ્ટ દ્વારા વન વિભાગ તરફથી રસ્તાઓનું કામ પણ પૂર્ણ કરી દેવામાં આવેલું છે અને ચેકપોસ્ટ ઉપરથી વન વિભાગની પરમિશન લઈને આ સ્થળે માતા દર્શન કરવા આવી શકાય છે.
માતાજી કનકેશ્વરી ટેમ્પલ ટ્રસ્ટ દ્વારા વર્ષો વર્ષની પરંપરાથી ચૈત્રી નવરાત્રી, એટલે ચૈત્રી નવરાત્રી એટલે વર્ષની મોટામાં મોટી નવરાત્રી કહેવાય. એટલે આ નવરાત્રીની અંદર કનકાઈ માતાજીને માનનારા ચોરાસી કુળના ગોઠીભાઈઓ ખાસ દર્શન કરવા અને પોતાના માનતા, કર અને નિવેદ લઈને આવે છે. અને આ ચૈત્રી નવરાત્રી દરમિયાન માતાજી કનકાઈ.
માની ત્યાં એના ગોઠીભાઈઓ આશરે ત્રણેક દિવસમાં પંદરેક હજાર માણસો ભક્તો પ્રસાદ લે છે. તથા આ અષ્ટમીના હવનના અમારે સવારના જે યજ્ઞ થાય છે તે યજ્ઞના મુખ્ય યજમાન કે જેમનો અત્યારે પંચ્યાસીમો કે છ્યાસીમો યજ્ઞ છે, અનિલભાઈ અમૃતલાલ શાહ પરિવાર, તે મુખ્ય યજમાન તરીકે છે. અને આખો દિવસ હોમ, હવન, યજ્ઞ અને બધી ધાર્મિક વિધિથી આ કાર્યક્રમ આઠમને દિવસે કરવામાં આવે છે. સૌ લોકો અજ્ઞાતવાસમાં હતા ત્યારે અહીં માતાજી કનકાઈમાં કે જે દિવ્યવાણી થઈ હતી કે જે કંસ જ્યારે દેવકીના ગર્ભ મારતો હતો ત્યારે જે સાતમો ગર્ભ હતો અને દિવ્યવાણી થઈ હતી કે કંસ તારો કાળ જન્મી ચૂક્યો છે, તે આ કનકાઈ માતાજી છે. અને કનકાઈ માતાજી આમ તો કૃષ્ણ ભગવાનની બેન થાય અને એની અધિષ્ઠિત દેવી હતી અને કૃષ્ણ ભગવાને સૌથી પહેલો પાંડવોના હાથે હવન કરાવ્યો હતો.
અહીંયા અષ્ટમી આજે આઠમ છે, એમાં હજારો માય ભક્તો દર્શન કરશે અને યજ્ઞના દર્શન કરી અને પ્રસાદ લઈ અને ગરબા રમે છે. અને ગરબા રમે ત્યાર પછી તેમના અનુષ્ઠાનની સાનિધ્યમાં પોતે તલ્લીન થઈ પોતે પોતાનું સ્થાન મેળવી અને શ્રદ્ધા લઈ તેમની ઘરે જાય છે. અને કૃષ્ણ ભગવાને યજ્ઞ કરેલું અને તેમની શક્તિ દ્વારા અને તેની ભક્તિ અને પાંચ પાંડવોને જ્યાં વનવાસ થયેલો ત્યારે પાંચ પાંડવોએ તે કૃષ્ણ ભગવાન સાથે અહીંયા કંકાઈ સ્થળ પર કંકા કંકાવટી નગરીમાં તેમને યજ્ઞ કરેલો. ત્યારથી આ યજ્ઞની પ્રથા.